ભલે મારા અલ્પેશજી ઠાકોર ભલે, હા જીવાજી ઠાકોર, હા
હા જગદેવસિંહ ઠાકોર, હા
ભલે ભવનજી ઠાકોર પાટણ ભલે,
ભલે પ્રકાશજી કલાણા ભલે.
હે વાલા ઠાકોરો વાલા ઠાકોરો દિલના ભોળા છે મારા ઠાકોરો.
હે ઠાકોરો મારા વાલા ઠાકોરો,
દિલના છે દિલદાર રે.
હે વટથી જીવતા વટથી રે ફરતા,
હાથે શોભે તલવાર રે. ઓ કોઈના દબાવમાં ના એ તો રે.
નારો બોલાવીશ. देखो देखो कौन आया, गुजरात का शेर आया। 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 नेता हो तो कैसा हो, अल्पेश ठाकोर जैसा हो। नेता हो तो कैसा हो, अल्पेश ठाकोर जैसा हो। नेता हो तो कैसा हो, अल्पेश ठाकोर जैसा हो। देखो देखो कौन आया, गुजरात का शेर आया। देखो देखो कौन आया, गुजरात का शेर आया। देखो देखो कौन आया, गुजरात का शेर आया। देखो देखो कौन आया।
સમાજ માટે જીવતા ખભે ખભો મિલાવીને તો સમાજ માટે લડતા. હે વટશે રે વટશે રે, ગુજરાતમાં ઠાકોરનો વટશે રે.
ભલે મારી આશા ડિજિટલ કંપની ભલે.
હે કોઈટા ગોમ પાટસણ ગોમ મારા ઠાકોરોનો વટશે રે.
હે ઠાકોરો મારા વાલા ઠાકોરો,
દિલના છે દિલદાર રે.
હે વટથી જીવતા વટથી રે ફરતા,
હાથે શોભે તલવાર રે.
હા નટવરજી ઠાકોર, હા આ તમારું પાટણ શહેર, હા
ભલે પ્રકાશજી ઠાકોર ભલે.
પ્રભાતસિંહ ઠાકોર ભલે.
હા દિનેશજી ઠાકોર હા. હો ખોટા વ્યસનો છોડી રે મેલજો, દારૂ જુગાર ને પડતા રે મેલજો. હો દીકરા દીકરીને તમે ભણાવજો, બાળ મજૂરી હવે મટરે કરાવજો.
હો કુળ દેવીની રજા રે લઈને આગળ વધતા રહીએ, શિક્ષણ કેરી જ્યોત જલાવી સમાજનું માન વધારીએ. હે વટશે રે વટશે રે, ગુજરાતમાં ઠાકોરનો વટશે રે. હે ઓડાણા ગોમ ઓણા ગોમ નાયતામાં ઠાકોરનો વટશે રે. અમે રેસુ બધા હળી માણીને, અમે રેસુ બધા હળી માણીને, દુનિયા જોતી રહેશે ઠાકોરનું નામ રહેશે. હે દુનિયા જોતી રહેશે ઠાકોરનું નામ રહેશે. હે ઠાકોરો મારા વાલા ઠાકોરો,
દિલના છે દિલદાર રે.
હે વટથી જીવતા વટથી રે ફરતા,
હાથે શોભે તલવાર રે.
હા ગોવિંદ ઠાકોર કોઈટા.
હા બચુજી ઠાકોર હા, હા તમારું વણાગો માં.
હા અમરસિંહ હા.
ભલે ભરતજી ઠાકોર ભલે, આ તમારા ગીતો હા. હો સાક્ષી પૂરે ઇતિહાસ અમારી, રગે રગમાં હોય વફાદારી. હો બોલા પછી અમે બીજું ના બોલતા.
બોલો ભારત માતા કી. નાયતા ગામની આ સભાની અંદર ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, આપની વચ્ચે સમાજની એકતાનો, સમાજના ભાઈચારાનો, સમાજના વિકાસની વાત લઈને એકતા યાત્રા લઈને આવ્યા છે.
એકતા એ ચાહે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એક થાય, એક થઈ વ્યસન મુક્તિ, શિક્ષણ અને રોજગારની જે વાત કરવા લાગ્યો છે, આ વિચારધારાને વધારે આગળ લઈ જવા માટેનો આ પ્રયત્ન છે અમારો. પહેલા એ ખબર નહોતી ને નાયતાના ઠાકોરને કે પાટણના ઠાકોરને કે અલ્પેશ ઠાકોર નામનો કોઈ યુવાન એ અમદાવાદમાં રહે છે. નાયતાના ઠાકોરને નથી ખબર કે રાજકોટ, અમરેલી, જામનગર, આણંદ, ખેડા કે મહીસાગર કે ભરૂચ, સુરત કે કચ્છ કોણ ક્યાં રહે છે એ કોઈને ખબર પણ નહોતી. અરે ભાઈ, બે મિનિટ, એ કોઈને ખબર પણ નહોતી કે એકબીજા એકબીજાના પરિચયમાં પણ નહીં આવેલા. પરંતુ આજે એ પરિસ્થિતિ છે કે આખા ગુજરાતનો ઠાકોર સમાજ એકબીજાને ઓળખે છે. આખા ગુજરાતના ઠાકોર સમાજની એકતા થઈ છે અને ઠાકોર સમાજની સાથે સર્વ સમાજ જોડાઈ રહ્યો છે. બધા જ સમાજો આપણી સાથે આવી રહ્યા છે. આપણે વ્યસન મુક્તિની વાત કરી તો ગુજરાતે વધાઈ લીધી, આપણે શિક્ષણની, રોજગારની વાત કરી તો પણ લોકોએ વધાઈ લીધી. મૂળ વાત આવે છે કે વર્ષો પહેલા આપણા બાપ દાદાએ જે સપનું જોયેલું કે આ સમાજ એક થાય, એક થઈને વ્યસન મુક્તિ, શિક્ષણ અને રોજગારની વાત કરે, તે આજે પૂરું થયું છે. સાહેબ, જ્યારે હું નવો નવો આજથી સાત આઠ વર્ષ પહેલા ઠાકોર સેના બનાવવા નીકળ્યો ત્યારે એક ડાયલોગ મારતો, કારણ કે કોઈએ મને એવું કહેલું કે તારાથી પાપડે નહીં તૂટે, આ સમાજ ક્યારેય એક નહીં થવાનો, અનેક વાતો મને કરેલી. ત્યારે મેં કહેલું કે ખુદી કો કર બુલંદ ઇતના, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે જમાના તુજસે પૂછે, બતાએ ઠાકોર તેરી રજા ક્યા હૈ. સાહેબ, આ ચોરે ને ચોટે આખા ગુજરાત દેશની અંદર લોકો સવાલે કરે, આ ઠાકોર શું કરશે? આજે ઠાકોરને પૂછવા લાગ્યા છે લોકો કે ઠાકોર તમે શું કહેવા માંગો છો એ કહો અમને. આ દિશા પણ આજે આવી ગઈ છે. કેટલાક લોકો એવું કહે છે કે અલ્પેશ ઠાકોર સમાજને ગુમરાહ કરવાનું કામ કરે છે. મને નવાઈ લાગે હા, હું ગુમરાહ કરું છું કારણ કે મારા યુવાનોને વ્યસન મુક્ત કરવાનું કામ કરું છું. હા, ગુમરાહ કરું છું કારણ કે મારા યુવાનોને શિક્ષણની દિશા તરફ આગળ વધવાનું કામ કરી રહ્યા છે. હા, હું ગુમરાહ કરું છું કારણ કે મારા યુવાનોને રોજગાર આપવાની વાત કરી રહ્યો છું. સાહેબ, મારા સમાજના વિકાસ માટે જે જગ્યાએ જવું પડે, જે કરવું પડે, જે દિશા આપવી પડે એ બધી જ દિશા આપીશ, પણ મારા સમાજ માટે લડવાનું ક્યારેય બંધ નહીં કરું. તમે જમાનો પણ યાદ કરો આપ કે જ્યારે પચીસ પચાસ પચાસ હજાર લોકો ભેગા થઈએ ત્યારે કોઈ નોંધ લેનારું નહોતું. આજે પરિસ્થિતિ એ છે કે પાંચ દસ લોકો ભેગા થઈને પણ વાત કરે તો એની ગંભીરતાથી નોંધ લેવાય છે. એના માટે લોકોએ વિચારવું પડે છે અને કરવું પણ પડે છે. ત્યારે આપને અપીલ કરવા માટે આવ્યો છું, એક એક ઘર, એક એક પરિવાર, એક એક મોહલ્લાની એકતા કરવાની જરૂર છે. વર્ષો પછી આ સમાજની એકતા થઈ છે અને મને એ પણ નહીં ખબર કે જો આ એકતા ક્યાંક તૂટી ગઈ તો પછી કેટલા વર્ષે આ એકતા થશે એ તમને કે મને કોઈને ખબર નથી. અને એટલે જ અપીલ કરું છું તમને હું કે અલ્પેશ ઠાકોર આવશે જશે, મારા જેવા આવવાના જવાના. સંગઠન મહાન છે, સમાજ મહાન છે. વર્ષો પછી આ સમાજની એકતા થઈ છે. એકતાને કોઈ પણ ભોગે તૂટવા ના દેતા, આ એકતાને ટકાઈ રાખજો સાહેબ. કારણ કે એકતાના કારણે આજે સમાજના યુવાનોમાં જાગૃતિ આવી છે, ચેતના આવી છે કે હવે અમને કોઈ પાછું નહીં પાડી શકે. અને આ એકતાના કારણે, આ સાચી દિશાના કારણે સમાજના યુવાનોમાં શિક્ષણ માટે જાગૃતિ આવી છે, કોઈ વ્યસન મુક્તિ માટે જાગૃતિ આવી છે, રોજગાર માટે આગળ વધી રહ્યા છે. આ એકતાને, આવી દિશાને આપણે ખૂબ આગળ લઈ જવાની જરૂર છે. પણ કેટલાક લોકો મને રોકવા માંગે છે, કેટલાક લોકો મને તમારાથી જુદો પાડવા માંગે છે, પરંતુ મેં એવા લોકોને કહ્યું છે કે આ શરીરમાં જીવ છે ત્યાં સુધી આ મારા સમાજથી તમે મને ક્યારેય જુદો નહીં કરી શકો, ક્યારેય જુદો નહીં કરી શકો. સાહેબ, જુદા નહીં પડાઈ દે ને તમારાથી મને આ લોકો, એકલો નહીં પડી જાઉં ને? કેટલા એવું માનો છો કે એકલો નહીં પડવા દો? તો બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો તો જ તાળીઓ પાડજો, જો મને એકલો ના પડવા દેવા માંગતા હોય. ખખડીને તાળીઓ પડે તો જ મને ખબર પડે તમારામાં મને શક્તિ મળે છે, તાકાત મળે છે. આ તાળીઓથી મને સંતોષ નહીં થાય, અવાજ આવવો જોઈએ સાહેબ.
આજે ખૂબ ખૂબ આભાર. આજે એક નવી હોડ લાગી છે. જેને ટીવીમાં આવવાનો શોખ હોય, જેને પેપરમાં આવવાનો શોખ હોય, બજાર વચ્ચે આવી અલ્પેશ ઠાકોરને ભાંડો, બે ચાર ગાળો દો એટલે તરત ટીવીમાં આવવા મળશે તમને. એક એક જમાનો પણ જુઓ કે કોઈ નોંધ નતું લેતું, પણ તમારે ટીવીમાં આવું છે તો ક્યાંક અલ્પેશ ઠાકોર માટે બોલો એટલે તરત તમે ટીવી પેપરમાં ચાલુ, ફલાણા ભાઈએ પેલું કહ્યું, વગર પૈસે. એટલે જેને પણ ટીવીમાં આવવાનો શોખ હોય એવા લોકોને કહેવા માંગુ છું, દરરોજ કોઈક ના કોઈ દરમાંથી કોઈનું કોઈ નવું નીકળી આવે, કોઈનું કોઈ નવું નીકળી જાય. અલ્પેશ ઠાકોર વ્યસન મુક્તિના શિક્ષણનું આમ સારું કરે, આમ તો કામ, પણ એને પાડી દેવાના, અમે અમે એને જીવવા નહીં દેવાના, એને પાડી દેવાના. અમે મેં કારણ આપો પાડી દેવાનું. મને કે તને મારી નાખશું અમે. મેં કીધું બકરીનું બચ્ચું છે અલ્પેશ ઠાકોર, લાખો સિંહોની સેનાપતિ છું અને સિંહોનો સેનાપતિ. આ બધા એવું માને છે ઘેરી લઈશું દરરોજ કોઈનું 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 કોઈ નવું નવું નવું. મને તો એ નહીં ખબર પડતી એવું તો શું કામ કર્યું, મેં ખબર ના પડી મને. આખા સમાજને જગાડી દીધો, આખા સમાજને. અરે તમે દેશ અને દુનિયામાં કેવું નામ કર્યું. હમણાં અમેરિકા ગયો હું, એરપોર્ટ ઉપર રાત્રે એક દોઢ વાગે જે સો દોઢસો જણા લેવા આવ્યા હતા, એ લોકો મને ધારાસભ્ય તરીકે નહીં ઓળખતા. એમણે એવું કહ્યું કે અલ્પેશ ઠાકોર, તારી ઠાકોર સેનાનું નામ અમેરિકામાં પણ છે, બધા તારી ઠાકોર સેનાના વખાણ કરે. દેશના કોઈ પણ ખૂણે જાઓ તો એક જ વાત કરે, ઠાકોર સેના બહુ જ સારું કામ કરે છે સાહેબ. ત્યારે મારી છાતી ફૂલી જાય કે આજે અલ્પેશ નહીં પણ એ ઠાકોર શબ્દ ઉપર લોકોને ગર્વ છે સાહેબ. અને તેમ છતાં પાડી દેવો છે સાહેબ. મને મહાભારતનું યુદ્ધ યાદ આવે. મહાભારતનું યુદ્ધ ચાલતું હતું અને બધાને ખબર હતી કે અભિમન્યુ છ જ કોઠા શીખ્યા છે, સાતમા કોઠે વધ એનો વધ કરી શકાય, મારી શકાય. સાહેબ એવું ષડયંત્ર કર્યું કે અભિમન્યુ છ કોઠા જીત્યા, સાતમા કોઠામાં પ્રવેશ્યા તો બધાએ ઘેરીને મારી નાખ્યા. અત્યારે એવું માને છે કે હું સાતમા કોઠામાં પ્રવેશ્યો છું અને હું અભિમન્યુ છું. આ બધા એવું માને છે, પણ અમને ખબર નહીં મરતા દમ તક મારા લોકો માટે લડવાનો, મારા લોકોની વાત કરવાનો. અને આ મહાભારતનો અભિમન્યુ નહીં, મહાભારતનો અર્જુન નીકળ્યો છે, એને તારા તીર મારતા આવડે.
દરરોજ કંઈક નવી નવી વાત. અને સાહેબ, તમે એટલું પણ યાદ રાખજો, જે દિવસે મારો જનાજો નીકળશે, હું મરીશ ને ત્યારે સમાચાર થશે, આખા દેશનું મીડિયા ત્યાં હશે કે અલ્પેશ ઠાકોરને અહીં ઊંઘાડ્યા, અને ઊંઘાડ્યા તો એવું કહેશે કે આની આ લાશ પડી છે, પણ નક્કી નહીં ક્યારે ઊભો થશે, અને ઊભો થઈને ઠાકોર બોલશે આર્યો. અને તો એવા લોકોને કહેવા માંગુ છું કે મારો જનાજો નીકળતો હશે તો પણ મારી લાશમાંથી પણ અવાજ આવશે, મારા લોકોને હેરાન ના કરતા, મારા ઠાકોરોને જુદા ના કરતા, નહીતર ઉપર જઈને પાછો આવીશ અને પાછો લડવાનું ચાલુ કરીશ. જેને બોલવું નથી, જેને ખુરશીઓની ચિંતા કરવી છે, પોતાની ચિંતા કરવી છે. મારા સમાજના એ લાખો લોકો માટે કામ કરવું છે, મારે મારે લાખો લોકોની ચિંતા કરવાની છે. સાહેબ, આજે પહેલી વાર સમાજ એક થયો છે અને એક થયો છે, અને એવા સમાજને તોડવા માટે દરરોજ કોઈક નવા નવા દરમાંથી ઉંદરો નીકળી આવે છે. આવા ઉંદરોને ઓળખવાની જરૂર છે. આ સિંહો નથી, આ ઉંદરો કાતરી કાટકાવાયા છે અને આ જહાજ છે, જહાજને નીચેથી કાણું પાડવા માટે નીકળ્યા છે. પણ જોજો, આ જહાજમાં કોઈ ઉંદર કાણું ના પાડી જાય એનું પણ ધ્યાન રાખજો સાહેબ. નહીં પાડી જાય ને? છો ને ઠાકોર સેના અલ્પેશ ઠાકોર સાથે તો ખકડીને તાળીઓ પાડો તો જ ખબર પડે તમે મારી બેટરી છો. આ બેટરી છે અને આ બેટરીમાંથી ચાર્જ મને મળે છે. તમારી ખકડીને પડેલી તાળી એ આ બેટરીને ચાર્જ કરે છે. એકવાર જોરદાર સદારામ બાપાની સાક્ષીએ તાળીઓ પાડો. ફરીથી એટલી જ અપીલ કરું, એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, આ દિશાને આપણે પકડી રાખીએ અને આ એકતાને ક્યારેય ન તૂટે. આજે આપણે છીએ, કાલે નહીં, પણ આવનારી પેઢીને એક સાચી દિશા મળી છે, વ્યસન મુક્તિની દિશા મળી છે, સમાજ એક થયો છે. આ વિચારધારાને આપણે ખૂબ આગળ લઈ જઈએ એ જ વિનંતી સાથે વિરમું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત. બોલો સદારામ બાપાની, ભારત માતા કી.
तो तुम आगे बढ़ो. देखो देखो कौन आया, देखो देखो कौन आया. अल्पेश भाई तुम आगे बढ़ो.
બોલો.